My kitchen my recipe માં આપનું સ્વાગત છે. આજે આ ફ્રેન્ડ્સ આપણે બનાવશું દૂધીનો હલવો. તો એના માટે મેં અહીંયા એક નંગ દૂધી લીધેલ છે. એને આપણે પિલર વડે એની છાલ છે એ દૂર કરશું અને પછી ખમરી વડે એને ખમરી લેશું. તો ચાલો આપણે આપણી recipe હવે શરૂ કરીએ. આ રીતે સ્લાઇડર વડે આપણે દૂધીની જે છાલ છે એ દૂર કરી લેવાની. દૂધીના આ ભાગને દૂર કરી નાખવાનો. હવે આપણે બાઉલમાં એને ખમરી લઈએ. તો આપણે દૂધીને ખમરી લીધી છે અને આ ભાગ જે વધે છે, આ બીજ છે, એ આમાં લેવાના નથી. આ રીતે દૂધી ખમરવાની. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ કરશું. તો હવે halwo બનાવવા માટે આપણે હવે આપણે એમાં બે ટીસ્પૂન ઘી લેશું. સહેજ ઘી ગરમ થાય એટલે એમાં દૂધી ખમરેલ છે એ એમાં નાખી દેવાની.
થોડીક વાર આ રીતે આપણે ઘીમાં એને પકાવશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. જો સાચી રીતે બનાવશો દૂધીનો હલવો તો તમને લગભગ વીસથી પચીસ મિનિટ દૂધીના હલવાને બનતા લાગે છે. આ રીતે ઘીમાં એને પકાવવાનો, દસ મિનિટ આ રીતે પકાવવાનો. મેં અહીંયા ચાર કપ દૂધ લીધું છે. હવે આ દૂધમાં આપણે એને પકાવશું. આ રીતે હલાવતું જવાનું અને દૂધીના ખમણને દૂધ સાથે પકાવતું જવાનું. લગભગ પાંચ મિનિટ થશે એટલે આપણું દૂધ છે એ બળી જશે. દૂધ સેજ બળશે પછી એમાં આપણે મલાઈ ઉમેરશું. દૂધ સેજ બળી ગયું છે. હવે આ ઘરની મલાઈ છે. જો તમારે માવો ન નાખવો હોય તો ઘરની મલાઈ તમે આમાં નાખી શકો છો. સારી રીતે મિક્સ કરી લેશું.
મલાઈ સારી એવી મેલ્ટ થઈ જાય પછી એમાં આપણે ખાંડ ઉમેરશું. બે મિનિટ આ રીતે પકાવશું, પછી એમાં આપણે ખાંડ ઉમેરશું. ગેસની ફ્લેમ ધીમી કરી અને હવે આપણે એમાં ખાંડ ઉમેરશું. ખાંડ તમારા સ્વાદ અનુસાર તમે નાખજો. મેં અહીંયા એક બાઉલમાંથી આટલી બચાવી છે ખાંડ. તમે જોઈ શકો છો થિકનેસ હલવામાં આવતી જાય છે. હજી થોડીક વાર પકાવશું. હવે આપણે એમાં ફૂડ કલર ઉમેરશું. આ સાવ ઓપ્શનલ છે, જો તમારે ફૂડ કલર ન નાખવો હોય તો પણ ચાલે. આપણો halwo છે એ ઘટ થવા માંડ્યો છે. આ રીતે બે મિનિટ તમે હલાવશો એટલે આપણો દૂધીનો halwo છે એ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો કે દૂધી છે એ ઘટ થવા માંડી છે. તો હજી બે મિનિટ આપણે એને હાઈ ફ્લેમ ઉપર પકાવશું. આપણો દૂધીનો halwo છે એ ઘટ થઈ ગયો છે. હવે ફ્લેમને ધીરી કરી એમાં આપણે કાજુ બદામની કતરણ કરી નાખી એ નાખશું અને સાથે સાથે થોડીક સાથે થોડીક કિસમિસ નાખશું. તમને જે ડ્રાય ફ્રૂટ ગમે એ તમે આમાં એડ કરી શકો છો. સારી રીતે બધું મિક્સ કરી લેશું. તમે ઈચ્છો તો ડ્રાય ફ્રૂટને ઘીમાં સાતરી અને એમ પણ આમાં નાખવા હોય તો નાખી શકાય છે.
અને મેં જે રીતે નાખ્યા છે ડ્રાયફ્રૂટ, એ રીતે એ રીતે પણ તમે ડ્રાયફ્રૂટનો ઉપયોગ હલવામાં કરી શકો છો. તો રેડી છે આપણો દૂધીનો હલવો. તો સર્વ કરવા માટે રેડી છે આપણો દૂધીનો હલવો. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી recipe સારી લાગતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, બેલ બટન દબાવવાનું.